જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક વીડિયો લઈને આવી ગયા છે. જો આજ તડકો હતો એટલે થોડુંક આપણે બધું કરમાઈ ગયું છે. બાકી અહીંયા ઘણી એક મોટી આવડી કાંકડી પણ થઈ ગઈ છે અને બીજી નાની મોટી થોડી ઘણી કાંકડી પણ થવા માંડી છે. બીજું બધું જો આપણે આ રીતનું સુકાઈ ગયું છે. આજ ગરમી વધારે અને તડકો વધારે એના હિસાબે. બાકી હાલો આપણે હવે આવી મેન વાત ઉપર. તમને અંદર લઈ જાઉં, અંદરનું તમને બધી વસ્તુ દેખાડી દઉં કેવું છે એ. જો આ રીતનું બધું પીળું છે, બધું આપણે હમું કરીને લાઇટ બાઇટ ગોઠવીને એક રીતનો વીડિયો ઉતારે એવું આપણે અહીં બનાવવું છે. ફટાફટ આ બધું સાફ કરી નાખીએ બધુંય અને અહીંયા કણે ગોઠવીએ આપણે. અને આ બાજુ ખૂણામાં આપણે અહીંયા જો આપણે નરિયું પણ તૂટી ગયું એટલે વરસાદ આવે ત્યારે વાસેટ આવે એટલે બધું પલરે પણ છે, એટલે એ બધું આપણે અહીંયા લેવાનું છે વચ્ચો વચ. આ બાજુ આપણે બેહશું અને અહીંથી આમ વીડિયો શૂટ થાય છે અને અહીંયા ઘણા લાઇટ નહીં રહે એવું છે બધું, એટલે રિઝલ્ટ પણ સારું આવશે. બાકી આપણી પાસે મોંઘો ફોન બોન તો નથી. તો હાલો ફટાફટ આ બધું સાફ કરીને અહીંયા કણે હારી લઈ કન્ટિન્યુ વીડિયો જોતા રહ્યો, કઈ રીતનો સ્ટુડિયોની બને છે એ તમને દેખાડું. બાકી આ રીતનું વસ્તુની પીડ્યું છે. તો હાલો ફટાફટ કામ ચાલુ કરી. ફાઇનલી મિત્રો બધું બહાર કાઢી નાખ્યું છે. જો આટલું બધું આ બધી વસ્તુ છે. તે સિવાયનું આપણે ઉપરનું નથી ઉતાર્યું અને ટેબલ અહીંથી અહીંયા આપણે લઈ લીધું છે. ટેબલ આપણે આમ સરખું રહેતું નથી, ડગે છે, એટલે આની કંઈક બીજી સુવિધા કરવી પડશે. આ રીતનું મેં આટલા નીચે આપણે બેલા રાખેલા છે અને આખે આખા પલળી ગયા છે, ગરમી એટલી થાય છે. પંખી અત્યારે બંધ છે. કોયલને બધી આપણે બહાર કાઢી નાખ્યું છે. બાકી અહીંયા તો વસ્તુ હમણાંમાં જ પીડ્યું છે. કોમેન્ટ કરો. આપણે આ જે છે આપણે અમારી ભાષામાં તો કોઠો કહે છે, પટારો પણ કહેવાય આને. આની ઉપર ટેબલ બનાવી નાખી કે પછી બીજો કંઈક જુગાડ કરીએ આપણી રીતે, કોમેન્ટ કરજો તમે. બાકી આ રીતનું થઈ ગયું અત્યારે.
અંદર ગરમી બહુ ઝાઝી થાય છે અત્યારે તો, કેવરાવે એવું બધું કામ કરવામાં. બાકી આપણે એક પાટિયું અહીંયા કણે મસ્તીનું પીડ્યું છે, આમાં આપણે આ લબાસામાં પાટિયું કાઢીને રાખી દે તો હાલશે. બાકી એ રહ્યું ટેબલ તો હાલશે નહીં, આપણે કાં તો હાવ આમ અડાડીને રાખવું પડે દિવાલ હારે, એક છેડો દિવાલે અને એક આપણે બેલા ઉપર. આ રીતનું આપણે પહેલાં જ આપણે એક વાંધો આવી ગયો છે થોડો ટેબલનો, પણ આપણે પાછા નહીં પડી, ગમે એમ કરીને ટેબલ બનાવશું અને દેખાડશું. બાકી અત્યારે આ બધું બહાર કાઢીને મૂકી દીધું છે. વરસાદ આવે એવું થઈ ગયું છે, છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે ફટાફટ આપણે બધું અંદર હારી નાખી. બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં, એટલે કે બીજા ભાગમાં. બાકી જોતા રહ્યો. આ રીતનું આપણે બધું ગોઠવણી કરી હતી, પણ આપણે જે પ્રમાણે વિચાર્યું હતું એવું થતું નથી, પણ આપણે જેવું વિચાર્યું એવું જ કરવું, એ ભલે ટાઈમ લાગે. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણને સપોર્ટ કરો. આપણે તમને દેખાડશું સ્ટુડિયો બનાવીને. જય માતાજી.